સંસ્કારી નગરીના સંસ્કારના દર્શન કરાવતો કિસ્સો આવ્યો સામે. માંજલપુર ઇવા મોલ ચાર રસ્તા પરથી મળેલ 50,000 રોકડા નાગરિકે પોલીસ સ્ટેશન જમા કરાવ્યા. કારેલીબાગ રહેતા દેવાંગ શાહને 50,000 રોકડા મળતા માંજલપુર પોલીસ સ્ટેશન જઈ જમા કરાવ્યા. દેવાંગ શાહ દીકરા સાથે ઇવા મોલથી દરબાર ચોકડી તરફ સ્કૂટર પર જતા હતા ત્યારે ઇવા મોલ ચાર રસ્તા પર મળ્યા રોકડા રૂપિયા 100ની રૂપિયાની નવી નક્કોર નોટો 5 બંડલ મળ્યા.
દેવ ઇન્વેસ્ટમેન્ટ કારેલીબાગ. હું એલઆઈસી પ્રતાપનગર બ્રાન્ચમાંથી હું આપણે ભવન હોલના સામેના ખાંચામાંથી હું ઈવા મોલથી મારે દરબાર ચોકડી કામ હતું એટલે હું ત્યાં જઈ રહ્યો હતો. તો ઈવા મોલ ટ્રાફિક ઝોન પર હું ને મારી સાથે મારો છોકરો દીપક કરીને હતો જે સ્કૂટર ચલાવતો હતો. તો ત્યાં આગળ અમને રસ્તામાંથી પૈસા મળ્યા 100-100 રૂપિયાના. બેંકમાંથી પેલી નવી કોરી નોટ હોય એ નોટોના 5 બંડલ મળ્યા. એ હું લઈને હું ત્યાં સામે મંદિરે જઈને ત્યાં મેં ફોટો લીધો અને આ હું માંજલપુર પોલીસ સ્ટેશનમાં જમા કરાવવા આવી રહ્યો છું, કારણ કે મેં 2-3 બેંકમાં પૂછ્યું પણ કોઈને આના વિશે કંઈ નોલેજ હતું નહીં, પણ મેં ફક્ત જાણ કરી. તો આ કોઈના પણ કંઈ પણ આ રીતનું કંઈક ગુમ થઈ ગયા હોય, તકલીફ થયું હોય તો તમે ચોક્કસ માંજલપુર પોલીસ સ્ટેશન જઈને તમે આના વિશે માહિતી આપી અને ત્યાં કેમેરા પણ હતા જ, તો એ કેમેરામાંથી પણ તપાસ કરાઈ અને ચેક કરી અને યોગ્ય વ્યક્તિ કે જેના છે એને મળે એના માટે જ હું આ પ્રયત્ન કરી રહ્યો છું. તમે મને સાંભળ્યો તે માટે ખૂબ ખૂબ આભાર. જય રણછોડ, જય શ્રી કૃષ્ણ. Thank you.